હાલો, અમે જો અટાણે અડદ જોવા આવ્યો. નીલેશ પારેવા ઉડાડવા આવતો હતો ને, એની તો હાલ ભેગી છે ને બીજા કુમળો કાઢી આવે જોતી આમાં નેવરી હતી, નેવરી એટલે ખોળતા વાઢવાનું હતું. એનું કે જે થોડુંક વાટવું નતા એ વાટે લીધે થોડોક પાણી ચાલતી હતી માંડવી માટે. હવે શરદી ગળું પેક થવા માંડ્યું, નાખોડા પેક થવા માંડ્યા. એવી શરદી થાય, એવી શરદી થાય કે વાત જવા ગયો. આખું બળે ને વાવડો એ લાગે હટાણે છે તો પણ હું ગણકારા નહીં એવું બધું. તો હાલો, એ આ જોયા તો ઉજેર તો જો સારો હે ને આપણી ને ફેરે.
ઉજેર જાજુ ફેર અમારે હે ને મસ્ત મજાનો થયો અડદનો, કંઈ ઘટે નહીં એવો. આ ખેતરે મસ્ત એનું ભરાઈ ગયું ને. પછી જ્યાં આ ખેતરે હાઈ ક્લાસ ભરાઈ ગયું.
વાટવા થઈ જો આ ખળ થેગું. હા, આ વાટવાનું
આ હેઠા હે ને વાટવાનો, આ હેઠો વાટવાનો હે, પછી ઓલી બાજુ હે એ વાટવાનો હે.
વાં છે વાટવાનો. આ વાટેલી છે હેઠો આપણે એમાં કેવો થયો?
આમાં એ કાયદેસર આ રહ્યો છે, આ રહ્યો ટરે ગયો બધી.
આ હેઠામાં છે ને
કયા
હમણાં ઉગે ગયા.
કામાં દેખાતા ને આમાં હે ને આજે થોડોક સંયો હે ને એ ઉપાડવો જો હે.
હા, કોઈ એમાં બોલી ગયા.
સંયો ઉપાડી હે ને એટલે અડદ ચોખા થઈ જાય હાવ.
હા, થોડાક આ વાહ સુધી આઈને આ પાટીયું આખું હે એટલા ખેતરમાં એને જ છે.
આખી જ્યાં કાયદેસર હે ને આર્યો ઢરે ગયું. આમાં અટાણે ઉગે ને ઈર આવી જાવ એટલે
તો આ ક્યાં થાય?
તો જ્યાં પાંદડા અમુક અમુકમાં કટિંગ કર્યા જરા જરા. એનો હે ને દવાનો છંટકાવ મારવો જો હે ઈરનો, નકા રેવા નહીં દે. પેલી ફેરે વૈયો ને તો હે ને ઈર વધારે ઉતી.
ફાંડી કાઢે છે ત્યાં નીકળે.
કેમાં
હા,
કા
ફેર પડે છે તો એ થઈ નથી.
હા, એ તો નીકળી જાય.
હા.
એ તો સેલે જોવે છે, અમુક કાંક પડ્યા હોય ને તો હાથો એણીથી નાખી દેવાના. અમારે જે ત્યાં હે ને તો કુડા હક નથી દેતા પારેવા. આથી મારીએ ને તો વાં બેહે ને વાંથી મારે તો વાં બેહે. તો જો આવો મસ્ત મજાનો ઉજેર થઈ ગયો આપણે હાઈ ક્લાસ. આ બાજુ તો હે ને વાવ્યું જ નથી, કારણ કે આ બાજુ હે ને વાવ્યા જેવું ખેતર નથી. કારણ કે આ સેલ આવી હતી ને એટલે જો વરિયા વરિયા થાય કે આમાં ઓયણી હાલે નહીં, એટલે આ બે કુથલું હે ને મૂકી દીધું. આમાં એવું ખાલી દાંતી મારે ને મૂકી દેવું કાલે પ્રમાણે આવીએ તો, કારણ કે એ તો સુકાઈ ગયા. આમાં ત્યાં સુધી વવાણું, પછી આ કોરને જ વવાણું, કારણ કે આ હે ને વરિયા વરિયા હે તો ઓયણી હાલે નહીં, ઉસાટી થતી જાય.
બાકી આજે અમારે મોસમ મસ્ત મજાનો હોય, એકદમ કાળા ભમર જેવા વાદળા. હમણાં હે ને અમારે મેં એવું તો કાલે જ હતો આ, પણ એટલો હજ નહોતો રોકા સબસબિયા થઈ ગયા હતા એવું અમે એવું તો. એટલે એવું મમ્મી હે ને એમાં થોડોક સૈયો ઉપાડે, તો થોડોક સૈયા ઉપાડી લઈએ, એકાદી રીલ શૂટ કરવાની હતી રીલ કરી લઈએ, પછી ઘેર ભાગીએ. ચાલો મસ્ત મજાનું હોય ને ગુડ મોર્નિંગ ભેગું બધાને ગુડ મોર્નિંગ. ચા પાણી પી લીધું, મસાલો બસાલો ખાઈ લીધો. ને જે આપણે લકીને આ બાંધી દીધો. ને આજ તો બધા ખેતરું છે ને પીએ ગયા માંડવીને. એક આપણે જે મંદિરની બાજુમાં છે ને એ એક બાકી છે, બાકી તો બધા પીએ ગયા. ને એવું બધી અહીંયાથી છે ને લાઈનો હારે ને ત્યાં લઈ જવાની હોય, પછી પાથરે ને એ કટકો પીએ જાય, પછી આપણે બિલકુલ નવી રહ્યા. જે બધાને જવાનું હોય પસલી બસલી દેવા, આ તે બધું બાકી છે. તો કાલે જવાનું હોય પસલી દેવા. ને આપણું બુલેટ ખટકાણું તો પડ્યું બગોદર, બરોબર. ખબર નહીં ભેગું કેટલો ખર્ચો આવે, લગભગ એન્જિન બિન્જિન ખોલાવવું પડે કે કામ થાય, એટલે જ નહીં આવે, નોર્મલ માઇનર આવી છે. તો કાલે કાલે નહીં ને પ્રમણે બુલેટ આપણે બગોદર મૂકી ગયા. તો આજે ભાઈ ખોલી છે, તો આજે ભાઈ ખોલી છે ને એટલે ફોન કરી એટલે મારે જવાનું હોય ને લગભગ એકાદ બે દીમાં તો થઈ ગયા છે. બાકી એ જાગડી ગાયોને બાંધવાના છે ને વાય ઓલી બાજુ કટકા પીડ્યા, કટકા બધા હારવાના છે. તો ફાઇનલી જે આપણી ઝૂંપડી બની ગઈ અને આપણે ગાયોની બે ગાયોની પાટીને બાંધી દીધી. મસ્ત મજાનું પાણી બાણી છાસ બાસ પીવરાવે ને જે આપણે બાકી આવી મસ્ત મજાની ઝૂંપડી કરી લીધી. ઝૂંપડી તો આપણે વહેલી કરી લીધી, પણ આપણે કામ એટલું હતું ને તો નવ vlog બનાવવાનો ટાઈમ જડ્યો કે નવ vlog માં ટૂંકમાં તમને બતાડવાનો ટાઈમ જડ્યો. કે આપણા પૈસા પડે ગા 20 રૂપિયા. જો હમણાં ફોન કરી ને તો 20 રૂપિયા પડે ગા. આપણે 20 ને 40 છે, બે મસાલાના પૈસા છે આપણા પાસે. હમણાં ગામમાં જઈએ ને એટલે લઈ આવીએ મસાલો. તો જો આવી છે ને કંઈક બનાવી, બરોબર. બે વા થાંભલી, એક કાં થાંભલી, ટોટલ ત્રણ ને પછી ઓલી કોરનો છેડો વધતો હતો ને એની વા બાંધી દીધો ને આ ગ્રીન કલરનો નેટ અટાણે નાખી દીધો, કારણ કે અટાણે હે ને થોડીક વાર તડક્યો આવે પછી તો આ બધાની હીરો આવે છે. તો જા આવે છે આપણી મસ્ત મજાની ઝૂંપડી. તો છે ને બધા કોમેન્ટ કરે ને કીધો કે આપણે ઝૂંપડી છે ને હમણાં તો મસ્ત લાગે, તો હમણાં કેવી લાગે એ કીધું. તો જો આપણે હે ને ઓલે ખેતર ગાતા, બરોબર. તો રસ્તામાં ભાઈ મળ્યા ગયા. ભાઈને હે ને કામ નામ તમારું?
કરણ.
કરણભાઈ, મેન કરણભાઈ, કુસડી ગામ, બરોબર.
કુસડીનો હે.
આ એવા હોટલ હે ને એને હગાઉં હતા, આખો આવ્યા હતા.
એ કે મુલાકાત કરી, હું હાલો કરીએ. આપણે તો જવો એની વેહી આવ્યા, તમને તો ખબર હોય કે ખેડૂત વેહ કેવા હોય.
અને નિલેશભાઈ ને ફૂલ સપોર્ટ કરજો તમે ને એની ચેનલ ફૂલ 10,000 વેલેરો પુગાડી દો એને.
હા, એ તો પૂગવા આવ્યો જયા સેટા નથી આપણે 10,000માં.
હા, 7-8 હજાર થઈ ગયા એને 10,000 પૂરેપૂરા 10,000 સબસ્ક્રાઇબ કરો, એને સેલિબ્રેશન ફૂલ કરવાનું હોય આપણે નિલેશભાઈ.
તો ભાઈની પણ ચેનલ છે, કાં નામ છે?
કરણ કુસડિયા.
કરણ કુસડિયા હે. તો લિંક હે ને નાખે દેવું ડિસ્ક્રિપ્શનમાં, જઈજો. વિડીયો બધાને પસંદ આવે ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ભાઈને પણ 1000 પૂરા કરાવી દીજો જે બનાવી. તો હમણાં જ્યાં મેં ને રોડ વિચારે મુલાકાત કીધી, કારણ કે એટલો ટાઈમ એક તો હે નહીં.
<laughs>
પાછા પોરબંદર જઈશું નહીં રહી તાર ખીમેશ્વર હે ને મંદિર, આપણે vlog શૂટ કર્યું ને તાર ભાઈની ભાષા ભરી ગયું.
અને નિલેશભાઈ તમે ફૂલ સપોર્ટ કરજો ને. એ થોડુંક આપણે ફોન તો કર્યો હતો, પણ એને થોડું કામ હતું ને આપણી પણ થોડું કામ હતું એટલે મેળે ન ગયા, તોય ભાઈ એનું કામ મૂકે ને અધૂરું મૂકે ને આપણે સારું થઈ સ્પેશિયલ આવ્યા મેળવા. તો
આપણે છે ને બે બે કામ હે. એક તો બુલેટ હમણાં બગાડ લીધું તો એના વાહે બપોરી જાકડીનું પગોતર જવું જોઈએ, પાછું માંડવીમાં પાણી ચાલુ છે, લાઇટ રહેતી નથી.
એને ફૂલ સપોર્ટ, તમે સપોર્ટની જરૂર છે નિલેશભાઈને. એને એક ચેનલ તો આપણી ગુમાવે ગયા, એ તો થેગું બાકી.
વહેલો એ તો વહેલું જવા દીધું.
હા, એ તો ચેનલ તો ગઈ નહીં, પણ ફૂલ સપોર્ટ આપજો આ ચેનલમાં ને એની વેલેરો 10K પુગાડી દો ને એની ભગવાન વેલેરા 10K પુગાડી દે તો એને આગળ ફૂલ ખૂબ વધારજો તમે.
ભાઈને ચેનલ સપોર્ટમાં જો લિંક નાખી દેવું ડિસ્ક્રિપ્શનમાં, બરોબર?
હા
જોઈજો જરાક વિડીયો, બધાને સારો લાગે સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો નીકળીએ, મળ્યા પાછા.
હા, હાલો ભાઈ નિલેશભાઈ.
તો જો અમારે મસ્ત મજાનું જીબડું છે તે પાકી ગયું છે, પણ હે ને બે ફાડા થઈ ગયા નથી.
ઉતારીએ તો ફાટા થઈ ગયા.
હે અમારે એક પેસેન્જર કેટલે બેઠું,
ઉતારે ખાટલો પકડી લીધો હે. પછી જો દવા દારૂ ચાલુ છે અને કાલ હાઈન ઉપડ્યો ઓબારો. સક્કર સક્કર જ આવે બસ, સક્કર ને દુખાવો આવે, નસ દબાય ને.
ચક્કર ચડી ગયા. હા, સીપડું ખાઈ લે, ચક્કર મટી જાય.
હમ બધા નિલેશને પપ્પાને કામ કરે હવાના ને રાંધવા મીંડે. પપ્પા એ શાક બનાવવા લીધું ને ભાતે બનાવવા લીધા.
આ સીભડું હે, પછી સીભડું ખાઈ દે એટલે હાલે.
હા, ગાય હારા સીડ્યા ભાઈ.
સીભડાની રમત સારી હો.
ઉપાડી માંગો ફાટે.
ફાટે ગયું ઓલું પાકે ગયું ને.
પાકે ગયું.
મીઠું ઈ હે હો.
આ કડવું સીભડું હતું, કાસું હતું ને પાકે એટલે મીઠું. કડવું સીભડું એ મીઠું થાય પાકે એટલે.
અમારે એક વેલો કડવાનો નીકળ્યો ને એક આનો નીકળ્યો. એ લીલા થાય, મીઠા છે ઈ.
હમણાં હમણાં બી રાખેલા, એક ડીશમાં બી કાઢેલી.
કાઢ્યા કપડામાં કાઢ લ્યો જૂનું હતું હે. પછી માની.
તો જો હું હે ને આવ્યો તો ચા પાણી પીએ અને પાછો આ ખેતર ઘુમરો મારવા ને એવો આપણે આજનો દીનો પાણી છે તે ઘેર આપણી માંડવી આજ તો પીએ જાય લગભગ ત્યાં રાતે 12, 1, 2 વાગે. કાલે પછી આખો થોડાક ઠાંગરા ટૂંકમાં બર્તન થોડાક કાપ્યા ને એ રોડ ધારા હે ને ખોડે ને વાયર બાંધવાના હે ને બે ખેટા હે વાટવાના હે ને પ્રમાણેથી પાછું નેદવાનું હે અડદમાં, કારણ કે થોડોક સહયોગ થઈ ગયો ને બધું ખેતર સાફ કરવું પડે અહીંયા. એ પછી પાછો મારો દવાનો છંટકાવ, કારણ કે ઉગ્યા ત્યાંથી છે ને ઈર આવી થોડીક. કાલ તમે આગળ આગળ વિડીયોમાં જોયું અહીંયા, એટલે ઈર પણ ન આવે ને થોડીક નરવાઈ પણ પકડાઈ જાય એવા હતું.
તો હાલો એ ભાગીએ ઘેર. આજ તો કંઈ કબૂતર એવા લાગતા નથી, આપણે રખોલું કરવું પડે. બાકી જ્યાં નેદાઈ જાય ને તો ચોખ્ખું થઈ જાય, વાંધો ન આવે. આમાં સૈયો હે ને એ નીકળી જાય તો આમાં અડદ દેખાય, નકર તો આમ ખબર નથી પડે એ કંઈ. આ બાજુ હે સૈયો, ઓલી બાજુ તો મર હે જ નહીં. ને ઓલા ખેતરમાં હે થોડાક વા રોડની બાજુ, પછી ત્યાં નથી એટલો. તો આપણે જોઈએ ભાગ્યા ઘેર. આગળ બાલુભાઈ એ રહ્યો ત્યાં થોડીક વાર બેઠા, પછી એવું નીકળી જઈએ બરોબર ટાઈમસર. તો હાલો આજનો vlog આપણે છે ને મિત્રો અહીં સુધી રાખશું, પાછા મળીશું કાલે. તો I hope કે બધાને વિડીયો પસંદ આવ્યો હોય. પસંદ આવ્યો હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી આપણે પાણીની બોટલ ને થેલી છે એ પડી સામેની સાઈડ, તો ત્યાંથી લેતા આવીએ. મળીશું કાલે. તો બધાને જય માતાજી, THANK YOU FOR WATCHING ને બાય બાય.